આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવશે રે.
હા બાબુલાલ, હા.
હે બજારમાં આવે, હે બજારમાં આવે, હે તેરા વિનતો આવે, હે બજારમાં આવે, હે તેરા વિનતો આવે, હે કોઈના બાપનું ના માને નથી હે બાબુલાલ આવે. કોઈના બાપનું ના માને એ નથી હે બાબુલાલ આવે. હે બાબા, હે કોફી ટુ કોફી તમે જોઈ લેજો ફોટા રે, કોફી ટુ કોફી તમે જોઈ લેજો ફોટા રે, વડે એવા ટેટા રે, બાપે એવા બેટા. એ દાદાજી, મમ્મી.
હા,
ચમ બોલાયો?
તાર પપ્પા બોલાવતા.
હે?
હા.
પપ્પા કેમ બોલાયો?
અરે દરજી,
હા દરજી.
તારા છોકરાને પૂછતો ખરા.
મારો દીકરો ક્યાં ગયો તો?
હે?
ક્યાં ગયો તો? હું ક્યાં નહીં ગોતી હતી. આ બધા છોકરાને પૂછી, મારા બાબુલાલને બેટા જોયો? બધા છોકરા કે ના રે, મેં નથી જોયો.
હું તો પેલા ભરતભાઈ તો મરચાં વેણવા ગયો તો.
મરચા ના ગયો તો?
પૂછ્યા વગર.
પૂછ્યા વગર તો ના નથી પાડી, કોઈના ત્યાં દાડીએ નહીં જવાનું.
તો એને કીધું તું કે મજૂરી આવજે, 200 રૂપિયા હાલે.
એ મરચા તીખા મોળા.
પણ તું મરચા વેણવા જઈ વાત સાચી, ઈથી પોસરો તું ના વાગા કરો કે ના બેલે મને.
હવે પેલા ફોટેમ નાતો તો કરી દીધું.
જો જો, આ ખોવાઈ ગયો હતો.
તો ખોટું તો નહીં બોલે ને.
ત્યાં ડૂબી ગયો તો કોના હંગાત ગયો તો?
હા. આ બધા છોકરા લઈ ગયો તો પેલો.
આ છોકરા નાટક પાડી લઈ જવાનું, કેમ લઈ જતા?
લે લે, ચિયો હતો અમે?
કયો લઈ જતો?
અમે ચિયો હતો બતાય.
કયો?
અરે રે રે, કાચિયો.
મમ્મી, આ મમ્મી બચાવી.
હે,
હો માર તો મેં નાનક પાડી, મને પૂછીને ક્યાંય નહીં જવાનું, મને પૂછ્યા વગર.
હવે જાય
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
અડધો અડધો તારો ઓળખો અમે. હે, હવે જઈશ.
અલા બાપા, કોણમાં આઈ, કોણમાં?
હે,
દરજી ઘણા દિવસે આયા એટલે મને પણ હું શું કરું
આ તીએ કરાયો પણ તીએ.
આ મમ્મી,
બેટા, તારા દેશી મને એમાં ખવડાવે.
આ દવાખાને લઈ જાઓ, કોણમાં આવી છે. આ મમ્મી, હરકાયો થયો કે શિયાળાનો પપ્પો બદલી જાઓ, નહીં રાખો.
પપ્પો બદલી દો.
હું નહીં રાખો કાળિયાને.
એ પપ્પો બદલે તો ફરી પાછો આવ્યો.
હા, તો લાલાજી કેવું છે, કોઈ કોઈ ગોટો
હું ગોતો
પપ્પો આને નહીં બદલે નહીં રાખવો.
એવું હે?
હું આધાર કાર્ડ નહીં હોય તો ચાલશે.
આમ તો ચાલે બેટા, એ મરચા બહુ થાય નહીં.
ઓવા
આપણે માં દીકરો મરચા એના જાસી.
ઓવા, મરચા વેણીને મજૂરી કરીને રહ્યા પણ આ કાર્ય ના રહે.
હા હા હા,
પણ બેટા મેં તને નાનક પાડી ક્યાંય નહીં જવાનું.
એ ઊંચા કોટાના કાઢ્યા ભીલ કેમ આટલું વગર પાડ્યું નહીં? હે,
મમ્મી બચાય કા કાર્યો તો હરકાયો થયો, અઠવાડિયે આવ્યો
પણ તને નાનક પાડી પૂછ્યા વગર ક્યાંય નહીં જવાનું બેટા.
પણ નહીં દેવો હવે.
તે તો તાર મમ્મીને માર ખવડાવી.
હા, બરોબર હે.
હા, હું શું
હમણાં એ બહુ છે કહેતા.
બેટા બાબુલાલ, મેં નાના પડી કે જવાને શું કામ જવું પડે બેટા?
હા. હા.
કે નાના પાડી કે જવાનને પૂછ્યા વગર.
પણ હવે નહીં જાઉં.
તાર પપ્પાને તારી ચિંતા એટલે મારે બેટાને કોઈ રીતે મારે.
ના. હા.
હું શું કહું બેટા, તાર પપ્પા બહુ મારે નહીં કે?
હા. બહુ.
દરજે.
આ તો અદત મેલી દીધી.
દરજી
ઓમ ના મારો.
મારે છોકરા ના મારશો. હમણાંથી કેટલો વાહરી ગયો, આમ જો બેટો, ઓહો,
સાદા તંબુરા જેવો થયો.
આમ નથી થોડો વાહરી ગયો કેમ? પણ આ ખાવાનો થોડો મોરો હોય એટલે બહુ વાહરી ગયો.
હું એટલો તો કહું કે મરચાં એમાં ના જવા દે, મરચું તીખું ખા ને તો એસિડિટી ઉપર છે.
અને બેટા બાબુલાલ, તો સાચું બોલજે, ખેતરમાં જઈને મરચાં ખાધા હતા?
ઉવા, પેલા ભરતભાઈ ખેતરમાં જઈને
આ મોસે કેમ પાછળ ભણ ભણ થઈ રહી?
લીલા મરચા ખાઈ ગયો. હા.
એવું તે જબરી કરી.
ઉવા. તો
તો આ તાર પપ્પુ બોલાતો તો આ દુકાન સાફ કરવાની.
નહીં કરવી જોઈએ, બહુ માર્યો મને. હવે દવાખાને લઈ જજો હમણાં.
કોણ?
ઉવા.
અરે દરજી, હવે હું સમજાઈ દઈશ, નહીં જાય ક્યાંય.
હા દરજે, હવે ના મોકલતી ના
ના જાય બેટા, જાતો નહીં હો.
નહીં જાય.
ના જા.
કઈનો આઈને હવે આલી.
અરે દરજી, હું ક્યાં નહીં જોઈ રહી છું, તમે હાથ પાછળ રાખીને કઈ સંતાડી રહ્યા એવું લાગો છો.
હા. અરે
બતાવો તો ખરા, શું સંતાડી રહ્યા છો?
અરે દરજે, કાંઈ નથી.
હા દરજી. અરે દરજી, કંઈક સંતાડી રહ્યા એવું લાગો છો.
ચોકલેટ.
લેવો દરજે.
ઓ my ગોડ! અરે હે દરજી, આ તો હીર ચીઠી ભરેલું કાપડ. આને જો હું બ્લાઉઝ સીરાવું અને યાર આમ નગરમાંથી નીકળું તો કેવી લાગુ?
મમતા સોની જેવી.
એ આંજો બાપા,
હા.
બેટા, મમ્મી કેવી લાગે?
મમતા સોની જેવી.
એવી લાગે
મારો દીકરો કે સાચું જ કહેતો હોય.
પડી તમ.
અરે દરજી, મારું કેવું માનીને મને આનો બ્લાઉઝ ના સીવી દો?
હા. અરે દરજે, ઓનો બ્લાઉઝ નથી સીવવાનો.
હા, સીવી દે, પછી આ કેપ ટપ પહેરવાનું હું છોડી દઈશ.
ડબલ પેર ઓનથી ઓનથી ટૂંકા પે તો નહીં સીવી આપું.
નહીં નહીં સીવી આપો? લાલાજી, આપણે મન સીવી દેજો હા એક બ્લાઉઝ.
સવારે મોકલે માપ લેવા.
નહીં સીવી દો?
ના દરજે, ઓનું તમારે ઘણું
એવું છે બેટા બાબુલાલ, હેડ આપણે મારો દીકરો કેનલમાં પડી.
એ રસ્તો આપજો
અરે રેવા દે, મને તરતી આવડે. હા, તું ડૂબી જાય.
એવું તો યાર આપણે મારો દીકરો રિહાઈ નાખી ગયો મામા ઘરે.
વાહ. અરે મોમાય કંટાળે આપણે હી.
કેમ?
ઓતરા દાય ઓતરા દાય મોમાન ઘેર. મોમો હું કહેતો હતો કે ફોણા હવે આવતા નહીં.
શું કહેતા હતા? એવું કહેતા હતા?
ઓવા, બહુ રજાઓ પડે. અને મોમાય આપણે કંટાળીને કેટલે રહેવા ગયા પેલા ફોટીએ.
એટલે જબરી કરી.
તો
અરે દરજી, કહું છું માની જાવ ને.
તો પાસે.
આ તો મારો દીકરો એ ફવાડતો નથી મામા ઘરે. કેમ?
મને કે તાવ આવી જાય પપ્પા, તાવ આવી જાય કન.
હા બેટા, તાવ જા.
અને ઠંડી બહુ પડે હા શિયાળાની.
અરે રે લા લા, મારા દરજીના થોડા વખાણ કરો જેથી કરીને મને બ્લાઉઝ સીવી દે.
એ વાત સાચી. કરો.
એ મારો દરજી ગુલાબનો ગોટો, મારો દરજી ગુલાબનો ગોટો, કહું છું દરજી, નહીં માનો?
ના દરજન.
એવું છે?
હા.
આખી રોટલા કરવાના તો બંધ. એ રોટલા કરવાના કરવા મારી મરજી, રોટલા કરવાના કરવા મારી મરજી, મારું નામ સુરેખા બેન દરજી.
રોટલા ખાવાના ખાવા મારી મરજી, મારી મારું નોમ છે પર્વતલાલ દરજી.
એ નિશાર જાવું ના જાવું મારી મરજી, નિશાર જાવું ન જવું મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
કહું છું દરજી, નહીં માનો?
ના દરજન.
હે આજે ઘોડીલા શિવવાની હઠ મિલી ગયો ને. એ શિવો મારા અંગને રગડજો, ઘોડીલા શિવવાની હઠ મિલી ગયો ને રે. અરે દરજી, હજુ કહું છું, માની જાવ ને.
અરે દરજન, તમે આટલા બધા વખાણ કર્યા છે તો ભલે હું માની ગઉં છું, તમારે કબજો કેવો સીવવાનો છે?
હા દરજી. અરે દરજી, મારો કબજો સરસ મજાનો સીવજો.
કેવો?
કુણિયા બોય, પાછળ દોરી, શોલ્ડર કટ, સરસ મજાનો.
કુનિયા બોય, પાછળ દોરી, શોલ્ડર કટ.
મમ્મી હેન્ડલ કર
મારા રોયા હેન્ડલ કટ ના આવે, વાડીલાલે ના આવે, એ તો બાલ વાડીલાલ કપાવવાના આવે.
તો વાડીલાલ તો કબજા કર.
શોલ્ડર કે કીધું ને મેં.
હા, શોલ્ડર કટ.
અરે બાબુલાલ.
હા.
તારો ચડ્ડો કેવો સીવવાનો છે?
મારો ચડ્ડો લાંબા લાંબા ખીજા વાળો.
કેવો? ચમ?
1 કિલો મોહનથાળ અને 1 કિલો લાડવા માં એવો.
ચમ? ચમ એવા?
ગામમાં જમાડવાર હોય તો ખાતા હું ને લેતા હું તમારો લે.
હા.
એક ખીજા મોહનથાળ, એક ખીજા લાડવા ને બધું.
વાત તો સાચી.
કેમ?
1 કિલો મોહનથાળ ને 1 કિલો લાડવા આપણે કેટલા દિવસ ચાલે?
કેટલા દિવસ?
કોક મહેમાન આવે તો હચવાઈ જાય.
હા, એ વાત સાચી.
મારો દીકરો એમ તો ડાયો બે.
હા હા, હવે મોટો થઈ ગયો, દુકાન મારે અંબાડી પડશે.
તને કહેવાય નહીં તો ખોટો માર્યો આટલો બધો તો મારા જ નહીં.
બધો વ્યવહાર જ લઈ લેવો હવે.
મારા દીકરાને દઈ દેવો એ પણ.
તો ને આપણે મરચો વેણી વેણી મજૂરી કરીને મરી ગયા.
સાચી વાત.
અને આજ આયા એમાં તોડી નાખે આપણે.
અરે દર્જન.
હા દરજી.
તમે મા દીકરો ઘરે જાઓ અને મારા માટે કેવી ચા લાવો છો?
સરસ મજાની.
કડક.
હા.
ભલે તમે જાઓ.
ઓઠના દૂધની મેલ લાવી.
ગમે લાવે પણ લાવજો ખરો.
દૂધ ફાટી ગયું જ નહીં, મેલ લાવી.
અરે આ કાપડમાંથી ઘોડીલો, કબજો અને બાબુલાલનો ચડ્ડો સીવવાનો છે. પેલા આ કાપડ હું વેતરવાનું ચાલુ કરું. હે આજે ઉભા રે ઉભા રે દરજી કાપડ વેતરે.